ગુજરાતમાં અઢી કરોડથી પણ વધારે લોકો પાસે આયુષ્યમાન કાર્ડ છે અને તેઓ તેનો ઉપયોગ પણ કરી રહ્યા છે. પરંતુ જો તમારી સાથે પણ ખ્યાતિકાંડ જેવું થાય, એટલે કે આયુષ્યમાન કાર્ડનો દુરુપયોગ થાય, તો ફરિયાદ ક્યાં કરવી? તેના માટે એક ટોલ ફ્રી નંબર છે, જે નંબર છે ઝીરો ઓગણએંસી છાસઠ ચુમ્માળીસ ઝીરો દસ ચાર. આ નંબર પર તમે કોલ કરી શકો છો, જે ચોવીસ કલાક ઉપલબ્ધ હોય છે. અને જો તમારે કોઈ વખત ઇમરજન્સીમાં સારવારની જરૂર પડી છે, તમારી પાસે પૈસા નથી, તો તમારે ચિંતા કરવાની જરૂર નથી. ઉપાય છે આયુષ્યમાન ભારત પીએમ જય, જે તમારા પરિવારને પાંચ લાખ રૂપિયાની સહાય આપે છે. પરંતુ જો તમારી સાથે પણ ખ્યાતિકાંડ જેવું થાય, એટલે કે કાર્ડનો ઉપયોગ કરતા તમને નથી આવડતું, કોઈ ખોટી રીતે કાર્ડનો ઉપયોગ કરી લેશે, તો ટોલ ફ્રી નંબર પર કોલ કરશો તો ડિસ્ટ્રિક્ટ કોર્પોરેશનમાં જશે. બાદમાં જિલ્લાના મુખ્ય આરોગ્ય અધિકારી, મેડિકલ ઓફિસર અને ઇન્સ્યોરન્સ કંપની તે સાથે વાતચીત કરશે, પછી તેનું સમાધાન લાવશે. જો તમારે ઇમરજન્સીમાં સેવાઓ જોઈએ છે તો તમે તે દર્દીના મેડિકલ કાગળો અપલોડ પણ કરી શકો છો. તમને ટેક્સ્ટ પર મેસેજ આવશે. જ્યાં સુધી સમાધાન નહીં થાય ત્યાં સુધી તમારી આ કમ્પ્લેન બંધ નહીં થાય. તમને એ તો ખ્યાલ જ હશે કે આ કાર્ડમાં ઘણી બધી સુવિધાઓ મળે છે, જેમ કે cancer treatment, neurosurgery, bypass surgery, બાળકોની ડિલિવરી જેવી અનેક. પરંતુ જે લોકોની ઇન્કમ ઓછી હોય છે તે જ આનો ઉપયોગ કરી શકે છે. હવે હોસ્પિટલમાં પીએમજય જે કાર્ડ છે તેનો મિસયુઝ કરે તો શું કરવાનું? રાજ્ય સરકારે ખ્યાતિ બાદ એક હજાર એકસો ચૌદ હોસ્પિટલોને સેવામાંથી બહાર કાઢી છે, જ્યારે અન્ય પંદરસો જેટલી હોસ્પિટલોને એકસો બાવીસ કરોડનો દંડ ફટકાર્યો છે. જો તમારે આયુષ્માન કાર્ડ કઢાવવાનું બાકી છે તો આજે જ પીએમ જય પોર્ટલ પર જવાનું અને ત્યાંથી નવું કાર્ડ કઢાવી શકો છો.